હવે આપ પાટણ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રમેશ સોલંકી. ગુજરાતની 25 બેઠકો પર યોજાઈ રહેલી લોકસભાની ચૂંટણી અંતર્ગત પાટણ લોકસભા મત વિસ્તારની ચૂંટણીનો રંગ કંઈક અલગ જોવા મળી રહ્યો છે. અહીં ભાજપ અને કોંગ્રેસના બે મુખ્ય પ્રતિસ્પર્ધીઓ વચ્ચે ચૂંટણીનો મુખ્ય જંગ અને સ્પર્ધાઓ રહી છે. અન્ય 7 અપક્ષ અને અન્ય પક્ષના ઉમેદવારો પણ તેમનું નસીબ અજમાવી રહ્યા છે. પાટણ બેઠકમાં ભાજપે પૂર્વ સાંસદ ભરતસિંહ ડાભીને લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ તરફથી સિદ્ધપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને ચૂંટણીના મેદાનમાં ઉતારેલા છે, જેથી બંને ઠાકોર વર્સિસ ઠાકોર ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી જંગ કશ્મકશ રહ્યો રહેશે. પાટણ લોકસભા મતદાર વિભાગમાં કુલ 2073 મતદાન મથકોનો સમાવેશ થાય છે. આ વખતે કેટલાક મતદાન મથકોને લગ્ન મંડપની જેમ સજાવાયા છે, તો બીજી તરફ કેટલાક મતદાન મથકો પર મહિલાઓને પણ સ્વતંત્ર જવાબદારી સોંપવામાં આવી છે. પાટણ લોકસભા મત વિસ્તારમાં આ વખતની ચૂંટણીમાં 18થી 19 વર્ષના કુલ 65,628 યુવા મતદારો પ્રથમવાર મતનો અધિકાર ભોગવવા માટે ઉત્સાહી જણાઈ રહ્યા છે, તો બીજી તરફ 85 વર્ષથી ઉપરના 12,944 વયોવૃદ્ધ મતદારો તેમજ 16,911 દિવ્યાંગ મતદારો પણ તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તત્પર જણાઈ રહ્યા છે. જિલ્લામાં તમામ 2073 મતદાન મથકો પર ઉનાળાની ગરમીને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા વિશેષ પ્રકારના પગલાં પણ ભરી રહેવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે 189 મતદાન મથકો ખાતે મંડપની વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત દરેક જગ્યાએ ઠંડા પાણીની વ્યવસ્થા તેમજ મેડિકલ કીટની પણ વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે. વળી વધુ ગરમીને ધ્યાનમાં લઈને ઓઆરએસનો પાવડર પણ મળી શકે તે પ્રકારના પણ પગલાં ભરવામાં આવ્યા છે. પાટણ જિલ્લામાં કુલ 2073 મતદાન મથકો પૈકી 618 જેટલા મતદાન મથકો ક્રિટિકલ એટલે કે સંવેદનશીલમાં સમાવિષ્ટ કરાયા છે. પાટણ લોકસભા બેઠકમાં વધુ પ્રમાણમાં મતદાન થાય તે માટેના પ્રયત્નો પણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સનિષ્ઠ રીતે કરવામાં આવેલા છે. પાટણ જિલ્લામાં એક તરફ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓ વેકેશનની મજા માણી રહ્યા છે, તો બીજી તરફ પાટણમાં ગત રોજ રવિવારે મેડિકલ ક્ષેત્રમાં પ્રવેશ માટેની નીટની પરીક્ષા પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. જ્યારે યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ હવે યુનિવર્સિટીનું પરીક્ષા તંત્ર વિદ્યાર્થીઓને ઝડપથી પરિણામો મળે તે દિશામાં કાર્યરત બન્યું છે. પાટણ જિલ્લામાં અત્યારે ઉનાળો બરાબર તપી રહ્યો છે. ગરમીનો પારો પણ દિન પ્રતિદિન ઊંચાઈ રહ્યો છે, જેને પગલે જિલ્લામાં ઠેર ઠેર ઠંડા પાણીની પરબો તેમજ ઠંડા પીણાના વેપાર ધંધા ધમધમતા થયા છે. બરફના ગોળા, આઈસ્ક્રીમ, ઠંડી છાશ, જ્યુસ, શ્રીખંડ, કેરીના રસ વગેરેનું વ્યાપકપણે વેચાણ વધ્યું છે. હમણાં જ આપ પાટણ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રમેશ સોલંકી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.